નમસ્કાર મિત્રો, ખોવાયેલ વ્યક્તિ મળી ગયેલ છે, જેનું નામ છે જાદવ વૈશાલીબેન અજયભાઈ, જે અંદાજિત લગભગ મહિના હવા મહિનાથી ગુમ હતા. ત્યાંની ધાંગધ્રા પોલીસ યાની કે સ્થાનિક ત્યાંની સ્થાનિક પોલીસ વિભાગ સેવાનો ખૂબ ખૂબ આભાર માને છે. કોણ માને છે? તો જાદવ અજયભાઈ ઘનશ્યામભાઈ. ખોવાયેલ વ્યક્તિ જાદવ વૈશાલીબેન અજયભાઈ, બરાબર. અને અમારી સંસ્થા દ્વારા એનાઉન્સ કરવામાં આવ્યું હતું, જેમાં આપ સૌનો સાથ સહયોગથી મળી ગયા છે. અને આજ રોજ તારીખ પચીસ દસ બે હજાર દરમિયાન અજયભાઈએ કીધેલું કે ઓગણીસ દસ બે હજાર પચીસ દરમિયાન મળી ગયેલ છે, બરાબર. તારીખ દરમિયાન આપ આ વ્યક્તિ મળી ગયેલ છે. તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસ દરમિયાન આપ સૌ સાથી મિત્રો, સ્નેહીજનો, સગા સંબંધીઓ સહકાર, સહયોગ, સમર્પણ, સેવા, શિસ્ત, નિયમો, ગુણોવાળા વિચારધારા ધરાવતા આપ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે. તેમજ સત્યસેના સમાચાર અને SatvaraSena education and charitable ટ્રસ્ટનો આભાર માને છે, જેના અધ્યક્ષ રાઇટર ગોવિંદી કણઝારિયા દ્વારા પહેલવેલા વાત થઈ હતી, પછી પોસ્ટ મૂકવામાં આવી હતી અને આ પોસ્ટ મૂકી એને અઠવાડિયું દસ દિવસ થયા હતા. એની પહેલવેલા અજયભાઈ એમને કીધું હતું મહિનો દિવસ જેવું થયું, મળ્યા નહોતા. બીજું, તમે સ્થાનિક પોલીસ તેમજ રાજ્યની પોલીસ માટે પોલીસ ડે કરીને ઠરાવ કરેલ હોય, જેમાં પોલીસ વિભાગ દ્વારા ન્યાય, નીતિ, સત્ય, ફરજ, સેવા, શિસ્ત ને નિયમો વગેરે ગુણવાળા, સદગુણોવાળા અને પ્રજાલક્ષી પ્રિય એવા પોલીસ વિભાગ સાહેબનો ખૂબ ખૂબ આભાર માની છે. તેમજ ખંભાળિયા પોલીસનો આભાર માની છે, જે વાર તહેવાર દરમિયાન પોતાની શુદ્ધ બુદ્ધિ કોઈ પણ ગુનો ના થાય એવી ચોકસાઈ ભર્યા સરસ મજાના કામ કરે છે. દાખલા તરીકે મેળો હોય, બરાબર, મેળો હોય, પછી નવરાત્રિ હોય, દિવાળી હોય વગેરે જેવા તહેવારોમાં પોલીસ વિભાગ સાહેબ તેમજ સાહેબાજી કોઈ પણ ભેદભાવ વગર ન્યાય માટે મહેનત કરતા હોય છે. તો મારી આપ સૌને વિનંતી છે કે આવા નવા આવા ન્યાયપ્રિય, નીતિવાન, સત્યવાન એવા પોલીસ વિભાગને આપ સૌ મદદ કરશો. જેમ આપણી મદદની જરૂર હોય ને એમ ઘણીવાર પોલીસ વિભાગની મદદની જરૂર હોય. પોલીસ વિભાગ જ્યારે ગુનાહિત પ્રવૃત્તિને ડામવા માટે પ્રજાનો મંતવ્ય જોતા હોય, યાની કે પ્રજાને પૂછતા હોય કે અહીંયા આવા કલરના શર્ટવાળો વ્યક્તિ અથવા આવા કલરની બાઇકવાળા, ગાડીવાળા ભાઈ નીકળ્યા હતા, તો જનતાને પૂછતા હોય ને ત્યારે જનતા ગભરાયા વગર જે કંઈ પણ જોયું હોય ને એ સત્ય બતાવવા વિનંતી.
સૌ પોલીસ વિભાગમાં બધાય પોલીસ વિભાગ ખરાબ હોતા નથી. આ મારી વાત તમને વારે વારે ફેરે કહેવું પડે છે કે પોલીસ વિભાગ માટે પોલીસ ડે કરીને અમો અને અમો ટીમ દ્વારા પોલીસ ડે ઠરાવ કરેલ છે. આવનાર દિવસોમાં અમે સ્થાનિક પોલીસ વિભાગ માટે હવે લેટર પેડમાંય દેવાના છીએ. લેટર પેડમાં આપ સાહેબ ખરેખર દિલથી ધન્યવાદ આપું છું. અને અમે નવરાત્રિ દરમિયાન સ્થાનિક વિસ્તારમાં તેમજ દિવાળી દરમિયાન આવા નગર ગેટથી કરી અને જોધપુર ગેટ વિસ્તાર જે અતિ ભરચક હોય પબ્લિકથી અને એ પોલીસ કોન્સ્ટેબલથી કરી જીઆરડીથી કરી કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ એવા સાહેબ બધાય વચ્ચે હતા અને અમે અમુક લોકોને મળી અને હાથ મેળવ્યા હતા કે આપ સાહેબની તકેદારીથી ગુનો નહીં થાય એ અમને પૂરેપૂરી ખાતરી હતી. અને ખરેખર જાહેર આભાર માનીએ છીએ સ્થાનિક પોલીસ યાની કે જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. અને આવનાર દિવસોમાં સર સાહેબ જેવી રીતે અમે સારા કામ માટે આભાર માનીએ છીએ ને એમ કદાચ ભૂલથી કોઈ કામ ખરાબ થઈ જાય તો અમે તમને હિંમત આપવા માગીએ છીએ. એ સાહેબ, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન. આપનો વિશ્વાસુ આ ટ્રસ્ટ યાની કે સત્યસેના સમાચાર અને SatvaraSena education and charitable trust. જય હિન્દ. અને બીજું, જાગૃત નાગરિક, સામાજિક કાર્યકર્તા અને સત્યસેના સમાચાર અધ્યક્ષના હોદ્દાની રૂએ આપ સાહેબની આયુ દીર્ઘાયુ હો, નિરોગી હો, સ્વસ્થ હો અને પ્રમોશન લાઈફ હો, પ્રગતિમય જીવન હો એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના. નમસ્કાર.